સુરતમાં છેલ્લા ત્રણ દિવસના ઉકળાટ બાદ આજે વહેલી સવારમાં જ સુરતમાં વરસાદ વરસ્યો. સુરતમાં અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસતા સુરતીઓને ગરમીથી રાહત થઈ હતી. તો હવામાન વિભાગે આગામી સાત દિવસ સુધી રાજ્યમાં ક્યાંક છૂટો છવાયો તો ક્યાંક ભારે વરસાદની આગાહી કરી છે. આજે એકવીસ જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરાઈ છે. સુરતીઓ મંગળવારે અસહ્ય બફારાના કારણે ત્રાહિમામ પોકારી ઉઠ્યા. ગરમીના કારણે ઘરની બહાર કામકાજ માટે નીકળેલા લોકો પણ પરેશાન થઈ ગયા હતા. જોકે આજે સવારે વાતાવરણમાં પલટો આવતા ધોધમાર વરસાદ સવારથી શરૂ થઈ ગયો છે. સુરતના વરાછા, કતારગામ, ડભોલી, અડાજણ, પાલ, રાંદેર, અઠવાલાઇન્સ વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. ભારે પવન સાથે વરસાદ થયો છે. ધીરે ધીરે સમગ્ર શહેરમાં વરસાદી વાતાવરણ જામી રહ્યું. સવારથી જ ગાજવીજ સાથે વરસાદ શરૂ થતા અનેક જગ્યાએ પાણી ભરાવાના બનાવો પણ બન્યા. જોકે ઉનાળાના મે મહિનામાં જ વરસાદ પડતા આકરી ગરમીથી કંટાળેલા સુરતીઓએ ઠંડકનો અનુભવ કર્યો છે. હવામાન વિભાગે આગામી સાત દિવસ સુધી રાજ્યમાં ક્યાંક છૂટો છવાયો તો ક્યાંક ભારે વરસાદની આગાહી કરાઈ. આગામી ચાર પાંચ દિવસમાં નૈઋત્યનું ચોમાસું કેરળ પહોંચી જાય તેવી શક્યતા છે. તેની અસર gujarat પર પણ જોવા મળશે. gujarat પર હાલ એક સાથે બબ્બે સિસ્ટમ સક્રિય થઈ હોવાના કારણે છવ્વીસ મે સુધી વરસાદી માહોલ રહેશે. આજે એકવીસ જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.